કરો જ છો પણ ખાલી ફૂલડાની કમી રાખો છો. હું હાર બાર પહેરવાનું ને એવું કાંઈક ગોઠવો તો મામાને મજા આવે.
એ તો સન્માન કર્યું
હાથ પહેરાઈ દઉં.
1, 2 અને 3. એલો ભાણા ભાણા જાય ને એવો. અલો ભાણા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને હવાર હવારમાં જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે હવાર હવારમાં જ વ્લોગ શરૂ કરી દીધો છે અને તમને બધાને થમેલ જોતા લાગતું જ હશે કે લે આ તો પોગી ગયા અને નણંદની વાડીએ, ઘડીક અહીંયા હોય ઘડીક અહીંયા હોય, પણ એવું નથી. આપણે સાંજે જ તે વહી આવ્યા છીએ આપણે અમારા બેનની વાડીએ. શું કેવું?
હા, અને સાંજે આપણે બેને બનાવ્યા હતા મસ્ત મજાના ભજીયા, અને ભજીયા બનાવીને અત્યારમાં આપણે જો ભજીયા ખાઈને સુઈ ગયા હતા અને અત્યારમાં જાગીને ફ્રેશ થઈને આવ્યા છે.
ભજીયા
અને આજ તો તમને છે ને બેનની વાડી આખી બતાવવાની છે અને શીંગના ઓળા પણ બનાવશું. કેમ લાગે ટાઈમ રહેતો?
લે બનાવવાના જ હોય ને, અહીંયા ઠેઠ આવ્યા ને આપણે સિંગના ઓળા ન ખાઈએ એવું થોડું બને.
તો આપણે બેનની વાડીની મારી પાસે પહેલાં આવીને એટલે સૌથી પહેલાં તો આપણે કોની મુલાકાત કરવાની હોય તમને બધાને ખબર જ છે, આપણા ભાણાની. તો ભાણો પણ જો અહીંયા આવી ગયો છે. હું ભાણા સારું છે ને?
સારું સારું, તમારે બધાને કેમ છે? શું કરે આપણા સબસ્ક્રાઈબર?
બધાય મજા કરે. આપણે વહુ બટા શું કરે?
એને તમે ક્યાંક ગોતો પછી ક્યાંક પૂછો તો થાય, મને ન ખબર હોય.
ગોતી નથી હજી?
ના ના, તમે ગોતો થાય ને.
એટલે કીધું ને મને એમ કે તે ગોતી લીધી. મેં તો એવા ઉડતા ઉડતા સમાચાર સાંભળ્યા હતા.
કોની આગળ છે સાંભળ્યા છે?
કોકે વાત કરી હતી મને કે ભાણાએ તમારા ભાણાએ વહુ બટા ગોતી લીધી છે, કે હવે લગ્ન બગન કરાવી નાખો.
કાંઈ ગોત્યું ના ભાઈ, આપણે ગોતવાની છે હવે.
ગોતવાની છે એમને, કાંઈ વાંધો નહીં, તું તારે હાલો.
તમે
અને આ સિંગ લાવ્યો લાગે હે?
હા, તમે કીધું છે ને, કહેતા હતા ને સિંગ ખવડાવો સિંગ ખવડાવો, એટલે હવે આપણે હું કહું હાલો મામા હાટું સિંગ લેતો જાઉં.
વાહ ભાણા વાહ, શાબાશ શાબાશ. મામા પ્રત્યે તને એટલો બધો પ્રેમ છે એમને, એટલે લેતા આવ્યો સારું કર્યું.
હા
જો સિંગ ભાણો મસ્ત મજાને લેતા આવ્યો છે. તો હાલો તો હવે છે ને એમ સિંગને ખાઈ નાખી કા ભાણા, અને પાછા સબસ્ક્રાઈબરને જ કે
હા હા. અને તમે તમારે સિંગ ખાવી હોય તો તમે તારે વહી આવજો આપણી વાડીએ.
સિંગ ખાઈ લીધી છે ને સિંગ ખાઈને આપણે બેન પાસે આવી ગયા છે. અને બેનની તો જો અહીંયા મગ ખેંચ છે. હું બેન સારું છે ને?
હા હો, બહુ સારું છે.
તો અત્યારમાં મગ ખેવા મળ્યા એમને.
આ મગ ખેંચી સુકાઈ ગયા છે.
આ સુકાઈ ગયા એટલે બધા ખેઈ નાખવાના હશે ને.
હા, બધા ખેંચીને પછી ન્યા સૈયા બેઠા બેઠા તોડશું.
હું ભણી એ ભણી સારું ને?
કે બહુ સારું છે.
જો મામા અહીંયા મામા આવે ને તમે મામાને બોલાવો નહીં તો મામાને આવવું ન ગમે હો.
સારું છે એમ તો કહું, તમારે કેમ છે?
હા તો ઠીક નહીં ભણા, સાચી વાત ખોટી વાત?
સાચી જ વાત છે ને.
તો તું મને welcome ન કરે તો મને આવવાની મજા આવે.
હું તો welcome કરું જ છું, ના કરતા
કરો જ છો પણ ખાલી ફૂલડાની કમી રાખો છો. હું હાર બાર પહેરવાનું ને એવું કાંઈક ગોઠવો તો મામાને મજા
હું
લે હાથ પહેરાઈ દઉં.
આવે.
એ તો સન્માન કર્યું કહેવાય.
હાથ પહેરાઈ દઉં.
તને આવડતું ના ફૂલડા લાગશે, લઈ લે.
એટલે એના હાર થોડા હોય, એનો હાર હોય ભણા, હાર તાર લેવા જવો પડે નવો.
એ વાત તમારી સાચી છે.
હાર જ કેવાય.
તો આપણે હોનાનો હાર નથી કહેતા, ખાલી ફૂલનો હશે તોય હાલ છે.
ફૂલ ના, હા એ વાત સાચી.
બરાબર. આવતા વખત
લાવવું પડે. તમે મારા મામા કહેવા, તમારું સન્માન ચપ્પલથી ન કરાય,
એ ભણા મારું ચપ્પલથી નહીં, તારે મામીનું ચપ્પલથી કરવું જોઈએ.
ફૂલનો હાર લાવવો પડે એ વાત
એના હાલે ચપ્પલથી.
એમ તો એને હાટું ચપ્પલનો હાર બનાવશું, તમારે હાટું ફૂલડાનો.
હા
ભાણો મને કેવું કહે છે કે મામીને સંપલનો હાર પહેરાવો, તો મારા મનમાં એવું હતું કે ભાણાનું ક્યાંક હગાઈ કરાવી છે, પણ હવે નથી કરાવી.
હા, એટલે નીતિન હવે
જો ભાઈ એમાં મારી કાંઈ ભૂલ નહોતી. તમને તમારા પતિ એટલે કે મારા મામાએ તમને કીધું હતું, એટલે એની વાત તમારે માનવી પડે. એટલે મેં મારા મામાનું ઓલું રાખ્યું. મારા મામા કહે તારા મામીને જરૂર છે ચપ્પલની હારની, એટલે મેં હું કહું તો તમારે હાટું ચપ્પલનો હાર લાવશું.
તો તારે વિચારવું પડે ને કે મારું બે નું રાખવું પડે એમ.
ઈ
એ વાત તમારી સાચી છે, મારે બેનું રાખવું પડે, પણ જો મારા મામાની વાત તમારે માનવી પડે.
ના ના, તું કઈ બળતરા ન કરતા, ખોટું ખોટું મજાક કરતી હતી.
હા હા, તાર મામી ગોતી રાખી જ છે હો ભણા, તો તાર મુજાતો નહીં કા?
હા મસ્ત, ખોટું નહીં, હાસુ જ તે.
સાચું પાછું ખોટું તો વાંધો નહીં કા ભણા, નકર મસ્તી નો મસ્તી ભણ
હા તો જો હવે મારા મામી મારું વ્યવહાર કરાવવાના છે, એટલે ખોટી કોઈને ચિંતા કરવી નહીં.
કે નકર બધા ચિંતા કરતા હતા એમ હતી બરાબર.
હા તમે કહેતા હતા દરરોજ કે અમારા ભાણાભાઈ વાંઢા છે, એટલે હવે મારા મામીએ ગોતી છે, તો બધા એમ થોડુંક ઓલાને થાય કે નહીં એમ.
સબસ્ક્રાઈબર કરતા જ હોય ને
ના ના, એ વાત સાચી છે. આપણે તાર મામી આમ જો મસ્ત મજાની ગોતી હો ભણા, હીરા ઘઉં જાય બોલ કેમ થાય
હાલ છે આપણે તમ તાર હીરા ઘસતા બંધ કરી દેવું
કા?
કે એટલે.
એટલે બંધ થોડું કરી દેવાનું હોય, બબ્બે પગાર આવે સારું કેવાય ને.
હા હો ભણા, તારે પછી કામે જવાની જરૂર નથી, બેઠા બેઠા ખાવાનું બોલ.
તો મારે જલસા રજવાડું થઈ જાય ને.
પણ એ વાડીનું કામ નહીં કરી શકે,
તો કાંઈ વાંધો નહીં, આપણે હીરા ઘસવા મોકલશું. આપણે તમ તારે હું બેઠા બેઠા ખાશું. તમે કહો છો કે એ ખવડાવશે તો આપણે ખાવું પડે ને.
એટલે એ તો પાછા મારે ખવડાવે ભણા.
માર ન ખાય હો ભાઈ,
જો અમારે ભાણો જો કામ કરી જો જો કેમ
આમ જ હોય.
એમ હોય ભણા. હું આમ કાકા મરદ ઘડે કરી આમ એક ભેગો ખેઈને કે ઘા કરી દેવાનું હોય, ત્રીજી વાડીમાં ન પડે.
એ વાત તમારી સાચી છે, પણ આ બધા તમે સમજો નહીં, આ બધા ફૂલડા મૂકે.
હે કે કોણ આવડા કોમલ લઈએ એમ ને?
હા એ બધા
હે કોમલ?
તે ફૂલડા મૂકવા જો ન કરી કઈ કામ જ ન કરતો. 2-3 દિવસ રજા છે, ક્યાંય ન કર્યો, આખો દી નકરો હુઈ રહ્યો.
હા ભણા એમ ન હાલે હો.
ને એ ભાઈ તો આપણે કામ કરવી જ છે બરાબર.
હા
આપણે મહિને 15,000 દઈ દઈએ તો એ કામ ન કર્યું કે
હા હા, કર્યું કહેવાય, પણ થોડું ઘણું વાડીનું કરીએ તો
વાડીનું કરતો તને થોડીક ભૂખ લાગે.
હા શરીર સારું રહે, હું તંદુરસ્ત રહે, સમજાણું?
અત્યાર લગન આપણે વાડીનું જ કરતા હતા ને વાડીનું કરવાનું છે, આપણે ના ન પાડતા, કરવાનું છે.
હા પણ આ તો શું છે, અહીંયા ઓફિસમાં નોકરી એસીમાં બેસવાનું આવે કે નહીં કન્ટિન્યુ, એટલે આ થોડુંક વાડીનું કર્યું કે નહીં એટલે શરીર આમ લૂઝ ન પડે એમ.
એ વાત તમારી સાચી.
પછી
હાલો સારું, હાલો તો આપણે વાડીનું કામ કર્યું બરાબર.
આપણે ભાણો કોમલ અને એના મામી ત્રણે થઈને આ મગ ખેવાની રેસ કરે છે.
રેસ લગાડી છે.
હવે જે કોણ વિનર થાય એ જોઈ જવું. ત્રણ ગણું એટલે સ્ટાર્ટ કરજો. 1, 2 અને 3.
વાહ ભાણા વાહ, ઓ ભાણા બે ક્યાં ઘોડે ભાગ્યો એ. ઓ આમ જોવો તો, આમ જોવો તો, આમ જોવો તો, હાલે લે હાલે લે.
દાંત આવે છે હું નહીં.
કોમલ આ તો નીતિન તો આગળ નીકળી ગયો.
પાછી વાર હતી.
હા, ક્યાં ઠેઠ પગી ગયા. એમ તો જો કેટલા ઠેઠ પગી ગયા.
વાહ ભાણા વાહ, ઓ આમ જો ભાણા ઝડપ એ, ભાણા નંબર.
ઈ તો આપણે કરવું ન હોય ને તા લગન હો, બાકી ગઈ પાછા ન પડવી.
ભાણા આસ્તે મામાનું નાક કપાઈ નાખ્યું, એટલે સોરી ઊંચું કરી નાખ્યું.
તો ભલે
એ વાહ ભાણા, મને નથી ભાણા એટલી બધી ઓલી કે ભાણા એટલું બધું કામ કરી શકે એમ હો ભાણા.
ઈ તો આપણે કરતા નહોતા એટલે.
નીતિને પાતળા કર્યા.
નીતિન તો કામ કરવામાં એમ છે હો બેન, કા?
કરે તો ભૂકા કાઢી નાખે.
હા, કામ કરતો નથી, ખોટી દાન જ કર્યા કરે કા.
હા, ખોટી દાન જ કરે.
તો ભાઈ હવે આમાં ભાણો જીતી તો ગયો, પણ કોમલ એમ કહે છે કે નીતિનને આશી હોય હતી એટલે હું એ જીત ભાણાની સ્વીકારતી નથી એમ થયું કા.
હા, મારો બીજો નંબર હતો હો.
તો જવો હવે આપણે જાડી વાળ રાખી છે ને એ બેને બાકી છે. હાવ
હા, આપણે ભાણા જો આ વખતે જાડી રાખી છે, ભાણો કે તું તાર હજી એક આપણે એકાદી એક રેસ પાછી કરી, પણ હાર ન મારવાની. તો હાલો હું ચાલુ કરું, બરાબર?
રેડી.
1 2 અને 3.
લે લે કોમલ તો એક ભાઈ કર્યા.
હાલો ભાણાની નીતિન બેન ટક્કર થઈ હો કોમલ ભાણાની. ભાઈ ભાઈ આ વખતે કોમલ ભાણા નહીં આમવા દે હો ભાણા. ભાણી આ વખતે ખેલી લીધું હો ભાણે. હાલો હાલો, આ યાર મામી ક્યાંય વાહ પડી. એલો ભાણા ભાણા જાય નહીં હો.
યાર નો જાવ દો.
હાલો ભાણા, વાહ ભાણા વાહ, ભાણા ન મૂકે, લોઢે લાકડો ન મેકે ગમે છે.
હાલે
હા
કેમ પણ જવો હવે કોણ પાછળ છે?
વાહ ભાણા વાહ.
પેટમાં દુખવા દીધો એટલે દાંત.
આ વાહ તો કોણ ડેટ કયો તો વાહ રહી ગયો. વાહ ભાણા વાહ,
કેમ પણ જાડી વાળ હતી તોય આપણે પાછા પડ્યા.
ન પડે હો ભાણા.
તો પછી
તો મગની આપણે છે ને બે આયુ ખ્યાઈ ગઈ છે અને હવે આટલું થોડુંક બાકી રહ્યું છે. તો આપણે છે ને હવે મગની ગાહડી બાંધી દીધી છે અને આપણે ભાણી બેનને ગાહડી ચડાવી દેવાની છે. ઉપાડ લે ને ભાણી.
તો ઉપાડવી પડશે ને.
હા, એમાં તો હાલ છે નહીં, કેમ કે તારી સિવાય બોડી બિલ્ડર તો કોઈ છે નહીં. હે,
એમ થાય.
અને આ ગાહડી આખી બાંધીને એ આપણે હવે ઝૂંપડીએ મેકવા જવાની, પછી ન્યા આને ઝૂંપડીએ શું કરવાનું?
કાળી શીંગું તોડવાની.
આવડી આ શીંગું બધી કાળી તોડી નાખવાની અને પછી એનો હલવો બનાવવાનો કે દૂધી હલવો બનાવવાનો.
હમ હમ તમારે હાટુ હલવો બનાવવાનો છે.
તે હવે બે બાંધે છે બેન ને ભાણી બે.
હેલો હેલો, તો કે હો બેન, આ કોમલ છે કે નહીં, નાખી દે હેઠે.
બહુ બળ કરે.
હા.
જેવા તેવાના તો ફગાઈ દે.
હા, મારી જેવા એટલે તો હું આમ આવું જ નહીં કોમલ ને. હો
ગાડી ચડે તો સારું.
નહીં સડે, સડાવવું
દાંત કાઢી લો ને તો
સડાઈ દીધી હો. પણ બેન કોની?
આપણે હોય ને કઈ ન કરે.
આવજો, બાય બાય.
આમ જો અડદ ની શીંગો ભાંગતી જાય પાછી.
હા. કાંઈ
અડદ નો કેટલો ફાલ આવ્યો વણ અમારે. બહુ સારા છે જો.
હા, ભાલ ઘણો છે હો પણ બેન. સારું સારું ભાઈ, કાંઈ નહીં, સારું હાલો. તો હવે છે ને આપણે આ વિડીયો કરીએ પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.